હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, અંધારા અજવાળા. સવાર થતાં જ રંજન ચા લઈને મેડમના ઓરડામાં પહોંચી ત્યારે તેના આશ્ચર્ય વચ્ચે મેડમ જાગીને તૈયાર થઈ ગયા હતા. ગાઉન બદલીને ડ્રેસ પહેરી લીધો હતો અને વાંકડિયા વાળને કાંસકો ફેરવીને વ્યવસ્થિત કરી લીધા હતા. પ્રૌઢતાના આરે પહોંચેલા પોતાના શેઠાણીને આટલા પ્રફુલ્લિત જોઈને રંજનને ઘણું સારું લાગ્યું. આજે લાંબા ગાળા પછી તેમના ચહેરા પર તાજગી નજરે પડતી હતી. રંજન, તેં ચા પીધી? હા, હમણાં પીઉં છું. તારે પહેલાં પી લેવી જોઈતી હતી. આમ કહ્યા પછી પણ રંજનને ઊભેલી જોઈને મેડમની પ્રશ્નાર્થ નજર તેની સામે જડાઈ ગઈ. મેડમ, દિવાળી આવે છે એટલે જો કંઈ મીઠાઈઓ. પણ રંજનની વાત પૂરી થાય એ પહેલાં જ મેડમ ગુસ્સાભરેલા અવાજે બોલી ઉઠ્યા, કશી મીઠાઈ બીઠાઈ નથી બનાવવાની. તું અહીંથી જતી રહે. હું કોઈ તહેવાર નથી ઉજવતી તેનું તને ભાન નથી? દર વર્ષે એકની એક વાત કેમ પૂછ્યા કરે છે? સાધનાએ ચશ્મા ઉતારીને આંખો લૂછી. સમુદ્રમાં લહેરો હિલ્લોળે ચડી હતી. સૂર્યાસ્ત થવાને હજી વાર હતી. આવા તો કેટલાય સૂર્યાસ્ત અહીં બેસીને જોઈ લીધા હશે એવો વિચાર સાધનાને આવ્યો. સૂરજ રોજ આથમે છે અને બીજા દિવસે ફરી પાછો નવા કિરણો સાથે ઊગે છે. લોકો માટે કદાચ એ નવો દિવસ છે, નવી શરૂઆત છે પણ મારા માટે તો કાળ થંભી જ ગયો છે. એકલવાયું જીવન, તેમાં ક્યાંય કશી નવીનતા કે ફેરફારને અવકાશ જ નથી. એક પ્રેમી યુગલ એકબીજાના હાથ થામીને સમુદ્રકિનારે ટહેલી રહ્યું હતું. બંનેના પગલાંમાં કેટલો ઉત્સાહ છે. આવો જ ઉત્સાહ એક જમાનામાં હું જ્યારે વિનોદ સાથે ફરવા જતી ત્યારે અમે પણ અનુભવતા હતા. એ દિવસોમાં હું કેટલી અબુધ હતી કે સમગ્ર જીવન મને સ્વપ્નનગરી માફક ખૂબ સોહામણું લાગતું હતું. વિનોદનો સાથ, નવો સંસાર, નવી આશા, નવા ઉમંગો. ત્યારે સાધના એક સાદી, સરળ અને ઘરરખ્ખુ ગૃહિણી હતી. એ અરસામાં વિનોદ તેના કોઈ મિત્રને ઘરે લઈ આવ્યો. સાધનાને ચા બનાવવાનું કહી વિનોદ પોતાના જૂના દોસ્ત જોડે અલક-મલકની વાતે વળગ્યો. સાધના, આ મારો મિત્ર કેદાર અને કદાચ અચાનક મળી ગયો. એ ફિલ્મીસ્તાન સ્ટુડિયો જોડે સંકળાયેલો છે. લો, ચા પીવો.
કેદાર, મારી પત્ની સરસ ગાય છે એનો તને ખ્યાલ હોવો જોઈએ. તો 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 એક સરસ ગીત થઈ જાય ભાભી, કેદારે કહ્યું. સાધનાની ગાવાની જરાય ઈચ્છા નહોતી. ફોઈબા પાસે તેણે સી એ સંગીતની તાલીમ તો લીધી હતી પણ કદી જાહેરમાં ગાયું નહોતું. કોઈ જ્યારે તેને જોવા આવે ત્યારે પિતાના આગ્રહથી એ કોઈ એક ભજન સંભળાવી દેતી. કોન ગલી ગયો શ્યામ. ચહેરો ઝુકાવીને આ ભજન ગાતાં તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તેના મધુર સ્વરથી આકર્ષાઈને જ વિનોદ કોઈ પ્રકારના દહેજ વિના પરણવા માટે તૈયાર થઈ ગયો હતો. આજે પણ સાધનાએ એ જ ભજન ગાયું. વાહ વાહ, કેવો અવાજ છે! કમાલ કરી નાખી ભાભી. બસ હવે માની લો કે વાત નક્કી થઈ ગઈ. વિનોદ, કાલે ભાભીને લઈને સ્ટુડિયો પર આવ. હું કપૂર સાહેબને વાત કરીને તમારી ઓળખાણ કરાવી દઈશ. આટલો સુંદર અવાજ તો લોકો સુધી પહોંચવો જ જોઈએ. ના, મારે ગાયિકા નથી થવું, કહેતી સાધના અંદર આવી ગઈ. સતત ચાર દિવસ સુધી વિનોદ તેને સમજાવતો રહ્યો. બે ઓરડાનું રહેઠાણ, વિનોદનો ટૂંકો પગાર અને ભવિષ્યમાં કુટુંબના થનાર વિસ્તરણનું ભાવિ વિચારતા આખરે સાધના સ્ટુડિયો પર જવા સંમત થઈ. સાધનાનો સ્વર સાંભળીને તો કપૂર સાહેબ મુગ્ધ થઈ ગયા. તેણે પોતાની નવી ફિલ્મમાં સાધનાને ગીત ગાવાની તક આપી. જોકે ફિલ્મ બહુ ચાલી નહીં પણ સાધનાના ગાયેલા ગીત સુપરહિટ બની ગયા. સાધના હવે લોકલાડીલી બની ગઈ. તેની જિંદગીએ સાવ નવો વળાંક લઈ લીધો. ગઈકાલ સુધી ઘરમાં જ ભજન સ્તવન ગાનારી સાધના હવે મોટા મોટા સ્ટુડિયોમાં ગાવા લાગી. સાધના સુંદરમ નામ હવે પાર્શ્વ ગાયિકાઓની યાદીમાં સામેલ સામેલ થઈ ગયું હતું. મોટો બંગલો, ગાડી, રોજેરોજના રિહર્સલ, રેકોર્ડિંગ, પાર્ટીઓ અને ભરપૂર નામના. પોતાના ચાહકોના સહારે સાધના સફળતાના શિખરે જઈ પહોંચી હતી. માણસની મહત્વાકાંક્ષા તેને શાંતિથી ક્યારેય જંપવા નથી દેતી એ ન્યાયે વિનોદના મનમાં ફિલ્મ નિર્માણ કરવાની ધૂન ચડી ગઈ. પોતાની આ ઘેલછા તેણે સાધના સમક્ષ વ્યક્ત કરી. સાધના આ વાતથી ખળભળી ઊઠી.
કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ ઘણા નિર્માતાઓને ભિખારી થઈ જતા તેણે સગી આંખે જોયા હતા. પણ તેણે વિનોદને એક પણ શબ્દ કહ્યા વગર મૌન બનીને ચેક પર સહી કરી દીધી. તેની કમાણીના નાણાં પર વિનોદનો હક તો હતો જ અને નાણાંને કારણે પોતાના સુખી સંસારમાં આગ લગાડવાની તેની જરાય ઈચ્છા નહોતી. વિનોદે ઉત્સાદ ફિલ્મ બનાવી. તેમાં હિરોઈન રૂપાલી હતી અને રાજીવ નાયક હતો. વિનોદે ખૂબ જહેમત લીધી હતી. સારામાં સારું દિગ્દર્શન અને કર્ણમધુર સંગીત હોવા છતાં ફિલ્મ ઉપડી નહીં. નિષ્ફળતાનો આ ફટકો વિનોદ સહન ન કરી શક્યો. પોતાની મહેનતની ઘોર નિષ્ફળતા ભૂલવા માટે વિનોદ દારૂની લતે ચડી ગયો અને નશાખોરીમાં જ એક રાતે એનું પ્રાણપંખેરું ઊડી ગયું. હવે અથાગ તંગીના કારણે સાધના સતત રેકોર્ડિંગ કરવામાં પડી ગઈ. તેમનું એકમાત્ર સંતાન અશેષ હોસ્ટેલમાં રહીને ભણતો હતો. આમ આખું કુટુંબ વેરવિખેર બની ગયું. આજે એ બધા સ્મરણો ફરીથી સાધનાને પજવવા લાગ્યા હતા. એ બાલ્કનીમાંથી પાછી બેઠકખંડમાં આવી. ઢગલાબંધ તામ્રપત્ર અને ટ્રોફીઓની વચ્ચે વિનોદનો ફોટોગ્રાફ નજરે તરી આવતો હતો. એમાં નાનકડો અશેષ પણ હતો. અશેષ? સાધનાના મનમાં ઉથલપાથલ થવા લાગી. દેખાવડો અને ભણેલ-ગણેલ રૂઆબદાર અશેષ તેની દ્રષ્ટિ સામે તરવરી ઊઠ્યો. બરાબર આઠ વર્ષ પહેલાં દિવાળીના દિવસે જ એણે પોતાની જીવનલીલા સંકેલી લીધી હતી. પોતાના જીવનનો તે એકમાત્ર આધાર હતો. છેલ્લા આઠ વર્ષથી મનમાં ધૂંધવાઈ રહેલા અગ્નિને એ કેમેય કરીને હજી સુધી કાબૂમાં નહોતી લાવી શકી. સાધનાની નજર સામે ફરીથી એ ભયાનક રાત આવીને ઊભી રહી ગઈ. કેન્સર હોસ્પિટલમાં અશેષ છેલ્લા શ્વાસ લેતો હતો. વાતાવરણમાં મૃત્યુની શાંતિ છવાઈ ગઈ હતી. અશેષ જીવી જીવવા માટે હવાતિયાં મારતો હતો. વસંતના આગમન પહેલાં જ પાનખરની તૈયારી થઈ ગઈ હતી. જનેતાને દુનિયામાં એકલી મૂકીને અશેષ લાંબી યાત્રાએ નીકળી પડ્યો. સાધનાને નવી નવી તકો તો ઘણી મળતી જ હતી. વિનોદના વિયોગને વિસારીને એ પોતાનું સમગ્ર ધ્યાન અશેષમાં કેન્દ્રિત કરતી હતી. ત્યાં જ કુદરતે તેનો એ આધાર પણ છીનવી લઈને તેને ફરીથી એકલતાના અફાટ અરણ્યમાં લાવીને મૂકી દીધી. આ બધી વેદના, એકલતા મને જ શા માટે?
એવો સવાલ છેલ્લા આઠ વર્ષમાં ઘણી વાર સાધનાના મનમાં પ્રગટ્યો હતો. અશેષનો ફોટો જોઈને સાધના માની જ નહોતી શકતી કે હવે એ આ જગતમાં હયાત નથી. તેને લાગતું કે હમણાં આવશે અને તેની બૂમાબૂમથી આખું ઘર જીવંત બની જશે. કબાટ ખોલીને તેના બૂટ, કપડાં, ઘડિયાળ વગેરેના સ્પર્શથી સાધના તેની હયાતીની અનુભૂતિ મેળવી લેતી હતી. મેડમ, ઓ મેડમ. રંજનાનો રંજનનો અવાજ સાંભળીને સાધના સહેજ ચમકી અને સ્મૃતિઓના સમુદ્રમાંથી બહાર આવી ગઈ. કેમ, શું છે? તેની આંખોમાં ઉમટી આવેલા આંસુ રંજનથી છુપા ન રહી શક્યા. ફોન આવ્યો છે. મેં કેટલી વાર કહ્યું છે કે મારે કોઈની સાથે વાત નથી કરવી, પણ મંદિરાનો ફોન છે. મંદિરા? સાધનાની સ્મૃતિ સતેજ થઈ. અશેષ તેને એક વખત ઘેર લઈ આવ્યો હતો. લાંબા વાળવાળી શ્યામવર્ણી છોકરી તેને યાદ આવી ગઈ. તેને ગઝલો ગાવાનો ગાંડો શોખ હતો. તેની ઓળખ મિત્ર તરીકે અશેષે આપી હતી, પણ તેની આંખોમાં લહેરાતા ભાવ સાધનાએ વાંચી લીધા હતા. એ છોકરી હવે રહી રહીને કેમ ફોન કરતી હશે એમ વિચારતી સાધનાએ ફોન લીધો. હેલો. નમસ્તે મેડમ, હું મંદિરા પાઠક બોલું છું. મને ઓળખી? હા, મારી યાદશક્તિ હજી પણ સતેજ છે. અશેષ જ્યારે ગાતો ત્યારે તેની આગળ પાછળ ફરનારી અને તેના છેલ્લા શ્વાસ ગણાતા હતા ત્યારે એનું મોઢું જોવા પણ ન આવનાર મંદિરા મારાથી કેમ ભૂલાય? સાધના શબ્દોને બદલે ચાબખા વીંઝતી હોય એમ બોલતી હતી. તમારી કશીક ગેરસમજ છે. હું તમને રૂબરૂ મળવા ઈચ્છું છું. હું કોઈને મુલાકાત નથી આપતી, પણ તને અચાનક મને મળવાનું કેમ યાદ આવ્યું? મને પ્લીઝ સમજવાનો પ્રયત્ન કરો. પણ તેનો કોઈ જવાબ દેવાને બદલે સાધનાએ ગુસ્સાથી રિસીવર મૂકી દીધું. મને મળવા માગે છે? માંડ ભૂલાતા જખમોને તાજા કરાવવા લાગે છે. સાધના થોડી ગળગળી થઈ ગઈ.
આ જગતમાં કોઈ આપણું નથી. ફિલ્મી જગતની તાસીર જ એવી છે. જ્યારે ગાવાનું ચાલુ હતું ત્યારે તો લોકો મારી આગળ પાછળ ફરતા રહેતા હતા. હવે મહિનાઓ વીતી જાય ત્યારે ભાગ્યે જ કોઈ મળવા આવતું હોય છે. પત્રકારો પણ અંગત વાતોમાં મસાલો ઉમેરીને છાપાના પાનાં ભરવા માટે ક્યારેક આવતા હોય છે એટલું જ. એટલામાં ઓચિંતી ડોરબેલ વાગી. રંજને જઈને બારણું ખોલ્યું. પછી ધીમેથી બોલી, "મેડમ, એ તમને મળવા આવી છે." સાધના સમજી ગઈ કે કદાચ મંદિરા જ હશે. તેણે બારણે જઈને ક્રોધિત સ્વરે કહ્યું, "મેં ફોન પર જ ના કહી દીધું હતું છતાં તેં અહીં સુધી આવવાની હિંમત કેમ કરી?" મંદિરા પર પોતાનો ગુસ્સો ઠાલવતા તે બોલી, "પણ પણ મારી વાત તો તમે સાંભળો." "મારે કશું જ નથી સાંભળવું. તું અહીંથી ચાલી જા. હું તમને ફક્ત એટલું જ કહેવા માગું છું કે અશેષના અવસાનની ખોટ તમારી જેમ મને પણ ખૂબ સાલે છે. મેં તેની સાથે બેસીને જીવન માટે સોનેરી સપનાં ઘડ્યા હતા. હા હા, એટલા માટે તો તેની છેલ્લી ઘડીએ તેનું મોઢું જોવાની પણ તને ફુરસદ ન મળી. મંદિરાને અટકાવીને સાધના વચ્ચે જ બોલી ઉઠી, "હા, તમે જે કહો છો એ સાચું છે. હું અશેષના છેલ્લા શ્વાસ વખતે નહોતી આવી કારણ કે મારાથી દૂર જતા અશેષને જોઈ શકવાની મારામાં હિંમત નહોતી. તેની વેદના, તેનો અમળાટ હું જોઈ શકું તેમ નહોતી. હું ખૂબ જ નિર્બળ બની ગઈ હતી. નગ્ન સત્યને સ્વીકારી શકવાની મારી હિંમત નહોતી." મંદિરાની આંખો વરસવા લાગી. સાધનાને પોતાના વર્તન બદલ હવે પસ્તાવો થવા લાગ્યો. "તમે સૌની સાથેના સંબંધો આટોપી લીધા અને અશેષની સ્મૃતિને તમારા જીવન તરીકે સ્વીકારી લીધું. પણ મારાથી એવું થાય તેમ નહોતું. મારા બે નાના ભાઈઓનું ભણતર મારી જવાબદારી પર હતું તેથી મારે તો છૂટકો જ ન હોવાથી મેં જીવન સાથે લડવાનો નિશ્ચય કર્યો હતો. મેં અશેષને મારી સ્મૃતિઓમાં જીવંત રાખ્યો છે, પરંતુ દુનિયામાં પણ તેનું નામ ગાજતું રહે એ માટે મેં અશેષ સંગીત એકેડમી સ્થાપવાનો નિર્ણય લીધો હતો. પરમ દિવસે તેની પુણ્યતિથિના દિવસે તેની યાદમાં હું આ એકેડમીની સ્થાપના કરવા ઈચ્છું છું. આ સંસ્થા યુવાનોને કલાક્ષેત્રે નવી તક તેમજ પ્રેરણા પૂરી પાડશે.
સાધના મંદિરા સામે જોતી જ રહી. તેની નજીક જઈને તેનો હાથ પોતાના હાથમાં પકડી લીધો ત્યારે મંદિરાના હાથ પર આંસુઓના ટીપાં વરસતા જણાયા. મંદિરા, મારી ખરેખર ગેરસમજણ હતી અને મને માફ કરી દે. સ્વાર્થી બનીને હું મારા જ દુઃખ ઘાતી બેઠી રહી છું. આ એકલતામાં મેં મારી જાતને બંદી બનાવી મૂકી છે. મારો દીકરો કલાકાર હતો એ વાત જ હું વિસરી ગઈ અને મારો પોતાનો સૂરજ ખોઈ બેઠી. મારા ચાહકોને હું ભૂલી ગઈ. મને ખરેખર માફ કરી માફ કરી દે. અજાણતામાં મેં તને ઘણી કડવી વાતો કહી દીધી છે. મેડમ, તમે પરમ દિવસે આવશો ને? ઉદ્ઘાટન આપના શુભ હસ્તે થશે. મેં આમંત્રણ પત્રિકા પણ છપાવી છે. મેડમ કહીને મને વધુ ન શરમાવ બેટી. મને તારે માત્ર મા કહેવાનું છે અને કેવળ પરમ દિવસે જ નહીં પણ હંમેશા તારી સંગીત શાળામાં ગાવાનું રાખવામાં રાખવા માટે આવીશ. તે મારા જીવનની સુરાવલીને ફરીથી સચેત કરીને મારી એકલતાના શાપનું નિવારણ કરી દીધું છે. સાધનાએ પોતાની છલકાઈ આવેલી આંખો લૂછતા કહ્યું. પછી થોડી વારે બૂમ મારી, રંજન, એ રંજનબા વાળા. આવી મેડમ. જમવાનું શું બનાવ્યું છે? આજે મંદિરા પણ આપણી સાથે જ જમશે. કંઈક સારું બનાવ. અચાનક આવેલા આ સ્વભાવ પરિવર્તન અને સાધનાના ચહેરા પર આવેલી ચમક છેલ્લા આઠ વર્ષોમાં પહેલી જ વખત રંજનને જોવા મળ્યા. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે, વીડિયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.